kheda જિલ્લાને મળ્યા બસો ને પંદર નવા શિક્ષકો, નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો. ખેડા જિલ્લાની માધ્યમિક શાળાઓમાં શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે એક મહત્વપૂર્ણ પહેલ હેઠળ બસો પંદર નવા શિક્ષણ સહાયકોની નિમણૂક કરવામાં આવી છે. નડિયાદ સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના યોગી ફાર્મ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં આ નવનિયુક્ત શિક્ષકોને ભલામણ પત્ર અને નિમણૂક પત્ર એનાયત કરાયા હતા, જેનાથી તેમની શિક્ષણ જગતની કારકિર્દીનો શુભારંભ થયો છે. અને આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી કલ્પેશ રાવલે પ્રાસંગિક ઉદ્બોધન કરી સૌ ઉપસ્થિત મહાનુભાવો અને શિક્ષકોને આવકાર્યા હતા. બીએપીએસના સર્વમંગલ સ્વામી અને ખેડા શાળા સંચાલક મંડળના પ્રમુખ વિજય પટેલે જિલ્લામાં નિયુક્તિ પામેલા તમામ શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમના ઉજ્જવળ ભવિષ્યની કામના કરી હતી. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી કલ્પેશ રાવલ, બીએપીએસ મંદિરના કોઠારી સ્વામી, પ્રમુખ મિજલભાઈ પટેલ, વસંતભાઈ ઉપાધ્યાય, ફ્રી ફી રેગ્યુલેશન કમિટીના સભ્ય જયેશભાઈ પટેલ, વહીવટી સંઘના સંકેત ચૌહાણ, શિક્ષણ નિરીક્ષક રાજેશ સુમેરા, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર અલ્પેશ પટેલ સહિત શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા અનેક મહાનુભાવો, શિક્ષકો અને પ્રબુદ્ધ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ નિમણૂકોથી ખેડા જિલ્લામાં શિક્ષણના સ્તરમાં નોંધપાત્ર સુધારો જોવા મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.